ઇન્ટાસ ફાઉન્ડેશન દ્વારા BHAVNAGAR મેડિકલ કોલેજ ખાતેથી બ્લડ ડોનેશન વાનનું લોકાર્પણ કરાયું. ઇન્ટાસ ફાઉન્ડેશન દ્વારા ભાવનગરની સર ટી હોસ્પિટલ બ્લડ બેંકને બ્લડ ડોનેશન વાન આપવામાં આવી છે, જે બ્લડ ડોનેશન વાનનું લોકાર્પણ BHAVNAGAR સરકારી મેડિકલ કોલેજ ખાતેથી કરવામાં આવ્યું હતું, જેમાં મેયર ભરતભાઈ બારડ, સાંસદ ભારતીબેન શિયાળ, ધારાસભ્ય સેજલબેન પંડ્યા, શહેર પ્રમુખ અભયસિંહ ચૌહાણ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુભાઈ રાબડિયા સહિતના મહાનુભાવોના હસ્તે બ્લડ ડોનેશન વાનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં ડોક્ટરો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અદ્યતન સાધનોથી સુસજ્જ.
એ ઉપરાંત આજના આપના મેયર અને શહેરના પ્રથમ નાગરિક શ્રી ભરતભાઈ સાહેબ, આપના ધારાસભ્ય શ્રી સેજલબેન પંડ્યા.
વેદ ઉપનિષદમાં કહ્યું છે એ પ્રમાણે કે ભગવાન સંસાર કે સભી પ્રાણી સુખી રહે, સભી પ્રાણી.
આ ઉપરાંત અત્રે પધારેલ ડેપ્યુટી મેયર શ્રી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી, શહેર ભાજપ પ્રમુખ શ્રી અભયભાઈ, રાજીવભાઈ, ધીરુભાઈ, એ ઉપરાંત એડિશનલ ડીન, બધા એચઓડી વિભાગના વડાઓ, આરએમઓ અને ઇન્ટાસના ખાસ રાજેન્દ્રભાઈ બક્ષી કે જેમના તરફથી આપણને ડોનેશન મળ્યું છે, એ બધા એ પણ અહીંયા હાજર છે. હું બધાનું હાર્દિક સ્વાગત.